વહેતી હતી ને થાય પૂજા ત્યારે હાથ બાથ બધું આમ થઈ ગયા, ફ્રીજમાં કેમ મૂક્યા હોય એને કોરેક થઈ ગયા ખાવા.
હા, હવે સતરંગ ધામ તરફ જવાનો રસ્તો આ બાજુથી જવાનો છે.
હાલો લઈ આવી ખાવો
નો આવે અડધે પોગ્યા ત્યારે દી હારે છે મોટરસાયકલ લઈને. પપ્પા લખે છે અને થાકી ગયા નહીં, ગાડીઓ હાકી નાખી, ગાડી હાકી નાખી. માતાજી, જય દ્વારકાધીશ કરે હવનું ઠીક. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો હવાર હવારમાં વહેલા વહેલા ઉઠી ગયા અને આજ છે બીજ, એટલે જાવી છે આપણે સતરંગ જાવી છે. હર્ષિલની માનતા છે એટલે અહીંથી ગઢાળાથી મારે હાલીને જવાનું છે. તો અત્યારે અહીંયા ગઢાળા પોગી ગયા છે ટાઈટના ઠરતા ઠરતા. અને હર્ષિલને જો આવીને હુવરાઈ દીધો છે હિસકો બાંધીને. અને માનતા તો કેદુની હતી પણ કાંઈ અંજળ આવે ત્યારે થાય ને. બીજું તો ઘણી બીજું વહી ગઈ પણ કાંઈ હાલીને જવાતું નહોતું. અને હસકેલ અમારા ભાણીબેન હતા એટલે હથવારો હતો. અને હજી આપણે કેરાળાથી અમારે બેન હતન આવે છે, હાઠિયું વીણતા હતા એવડે એ બેન આવે છે હતન હાલીને હથવારો કરાવવા. અને અહીંથી પછી હર્ષિલ ને મારા બા ને એના પપ્પા નયનના પપ્પા ને એ આવશે, મોટરસાયકલ લઈને આવશે. અને અત્યારે હવે આપણે હાલતા થઈ જવી, હદિયાળું થઈ ગયું છે નહીં. હવે નીંદર આવતી હોય ને તો હુઈ જાવ.
હા,
અમને અહીં લગીને જ પગાડવાના હતા તમારે.
પણ અત્યારે થોડી નીંદર આવે. હેલો યુટ્યુબ ફેમિલીને બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. બધા કેમ છો? મજામાં ને? તો બસ મજામાં જ છો. તો આપણે વી છે અત્યારમાં વહેલા વહેલા ટાઢીના ગઢાળા વી આવ્યા છે, નાય ધોત. અત્યારમાં તો નાવું ટાઢીનું અને અત્યારે ગાડી લઈને આવવું એ તો બહુ અઘરું છે અત્યારે.
અઘરું અઘરું.
આવીને તો બધા આપણે તાપી આવ્યું એટલે ઘડીક ટાઢ ઉતરી ગઈ, એટલે હવે ટાઢ બહુ નથી વહેતી, નકર તો ઘડીક ટાઢ વહેતી હતી ને થાય પૂજા ત્યારે હાથ બાથ બધું આમ થઈ ગયા, ફ્રીજમાં કેમ મૂક્યા હોય એને કોરેક થઈ ગયા ખાવા થઈ ગયા.
હા, હવે તાપી લીધું એટલે ટાઈટ ઉડી ગઈ ને.
હા, તાપી લીધો એટલે આપણે ટાઢ ઉડી ગઈ છે.
અને હવે ઘણી ખરું હદિયાળું હતન થઈ ગયું છે, તો હું ભાણી બેન હાલવા માંડવી અને ક્યાં બેન હતન આવી જાય છે ગામ બહાર નીકળવી ક્યાં નહીં.
હા, કા પછી
તો હાલો હવે આપણે આગળ શૂટ કરશું અને રામાપીરના દર્શન કરાવશું તમને હતન. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. 4 કિલોમીટર હાલી ગયા છે અને ભડલી 1 કિલોમીટર ચેટું છે અહીંથી. અને સરસ મજાના સુરજ દાદા ઉગી ગયા. સુરજ દાદાને કોટી કોટી પ્રણામ. અને તમે પણ દર્શન કરી લો, જો દર્શન કરી લો. અને પવન ચક્કીનો નજારો ભાઈ અત્યારમાં જો ઉગતા દિવસનો. અને અમારે ભાણી બેન જો સુરજ દાદાનો ફોટો પાડી લીધો એને હતા. અને હમણાં એ છે ને ગુડ મોર્નિંગ લખીને અને બધાય વોટ્સઅપમાં એને જેટલા ફ્રેન્ડ હોય બધાને મોકલી દીશે ગુડ મોર્નિંગ ને ગુડ નાઇટ, તો બધા કહેતા જ હોય, તમને બધાને ખબર જ હશે. અને આપણે ભડલી હવે 1 કિલોમીટર રહ્યું છે અને ક્યાં તો અમારે કેરાળાવાળા બેન હતા પોગી જાય છે, એને ફોન કરીને કીધું તું તો એ કે અમે ભડલી તમે પોગો ક્યાં પોગી જઈશું, તો કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. તો આપણે બંધાળી વટી ગયા અને હાથણી તરફ હાલ્યા જવી છીએ અને અહીંયા આવી ગયું છે બોર્ડ, જો સતરંગ ધામ તરફ જવાનો રસ્તો આ બાજુથી જવાનો છે.
હાલો લઈ આવી ખાવો
હાલો દુકાન આવી ગઈ છે, નાસ્તા પાણી કરી લઈએ થોડાક. તો ફેમિલી આપણે મોઢુકા વટી ગયા છે અને અહીંયા બાપા સીતારામનો ઓટો છે, સરસ મજાની જગ્યા છે ને આપણે ઘડીક વેફર ને એવું ખાવા બેસી ગયા છે, કેમ કે અંધારામાં વહેલા હાલતા થતા એટલે ભૂખ પણ લાગી ગઈ હોય.
વહુલાલ મિશીન ભાગ.
અમારે બેન જો કેરાળા વાળા આવી ગયા છે, મોડા મોડા આવ્યા હો, દગો કરી ગયા, અડધે પોગી ગયા એમ ત્યારે આવ્યા. ઓછું હાલવું પડે ને એટલે કા બહુ પાકા છે, નકર તો આમ હારો હાર નો આવે, અડધે પોગ્યા ત્યારે દી હારે થયા મોટરસાયકલ લઈને. અમારે ભાણી બેન જો થાકી ગયા, કેમ કે કોઈ દી હાલવાનું ન હોય ને. આપણે વેફર ખાઈ લેવી અને પાણીની બોટલ જો છે, પાણી બાણી પી લેવી અને પછી પાછા હાલતા થઈ જાવી. તો કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. આપણે જો હાથણી સામે કણે દેખાય એ હાથણી છે અને અહીંયા જો કાકા પાણી ભર્યું છે અને આ જો માસી ભાણેજ બે હાલ્યા જાય છે. અમારે ભાણી બેન જો હવે તડકો થઈ ગયો એટલે ગરમી થવા માંડી, કોટ કાઢીને કેડે બાંધી દીધો. અને આવું કાંક છે, પાણી ભરેલું છે ડેમમાં અને હાથણી થોડુંક સેટું છે. તો ફાઇનલી આપણે પહોંચી ગયા સતરંગ રામાપીરના દર્શન કરવા. હજી તો પહોંચ્યા છે અને હર્ષિલભાઈને રાગ્યા કર્યા. હર્ષિલ જો અહીં દીદી પાસે રમે છે. હર્ષિલ જો જોઈએ જો જોઈએ, એને મજા આવે છે અહીં જાળીએ. કેમ થી બેન થાકી ગયા? નથી થાક્યા? અડધે પહોંચી ગયા ત્યારે હાલીને હારે આવ્યા હું ઠાકો. જો અહીંયા સરસ મજાનો વડલો છે ને આપણે ઘડીક બેઠા છે. મારા બા ને હર્ષિલ ને પપ્પા પ્રસાદી લઈ લીધી, એ ત્રણેય આવ્યા છે ગાડીમાં અને આપણે હવે દર્શન કરી આવી.
આપણે રામાપીરના દર્શન કરીને ઉપર જે મંદિર છે ત્યાં આપણે આવી ગયા છીએ.
અવાજ નથી આવતો, બોલ બોલ કરો મને.
હું ને અમારા ભાણીબેન બે. નથી આવું વ્લોગમાં?
એવું ન લેવાય, મને બ્લોગમાં લેવાય.
તને ન લેવાય, માર કોટ હાંસવીને રાખજે હો.
ભલે તમ તાર તમારે કઈડા બાંધી દો.
તાર કડે બાંધ દે.
મારો કોટે મેં હેઠો મૂકી નાખ્યો, કોડે કેમ બાંધી દો તમારે?
હા બાંધ દે, મારે હાસવો નહીં. અહીંયા જો સરસ મજાનો પીપળો છે ને અહીંયા મંદિર છે, તમને દર્શન કરાવી.
જો મારા
આપણે રામાપીરનું થોડું ઘણું શૂટ કર્યું છે, કેમ કે ના બધા ના પાડતા હોય એટલે. તો રામાપીરના મંદિરનું આપણે થોડું ઘણું શૂટ કર્યું છે ને આ બધે કેમેરા છે ને બધા અત્યારે તો આજ બીજ છે એટલે શૂટ કરવાની ના પાડે છે, એટલે આપણે ત્યાં બહુ શૂટ કર્યું નથી. સતરંગ જઈને પાછા વી આવ્યા છીએ. આપણે હર્ષિલને પગે લગાડવાનો હતો, પગે લગાડી લીધો અને હાલીને આપણે જી આવ્યા હતા. અને અમારે જપાબેન જો પટ્ટી લઈને આવી ગયા છે અને માપ લેવાનું છે ડ્રેસ સીવવા નહીં. હર્ષિલ જો માર બા ટોસ ને એવું ખવડાવતા હતા જો અહીંયા આવવા માંડ્યો. શું છે? ફોન લેવો છે? હે એન પપ્પા જો કક લખે છે અને થાકી ગયા નહીં, ગાડીઓ હાકી નાખી, ગાડી હાકી નાખીને થાકી ગયા,
થઈ ગયા. હું બોલું
એટલા બધા થાકી ગયા, બોલવાનો વેત નથી.
તઈ તઈ બોલો
એમ નહીં, હાલીને તો હું ગઈ હતી કઈ, તમે થોડા હાલીને આવ્યા હતા.
તઈ થાકી રહ્યા. વહેલા ઉઠીને આવ્યા, પછી ગાડી તમને લઈને આવ્યો, ના કરી લાવ્યો, એટલે થાકી ગયા. બીજે લખતે લખતે થાકી ગયા.
આમ જતા જાણે કેમ ઈ હાલી ગયા હોય, 30-35 કિલોમીટર હાલી ગયા હોય એવી રીતના થાકી ગયા છે ને બોલે છે. અને અમારે હર્ષિલ જો એને આ લાદીમાં રમવાની બહુ મજા આવે કા. અમારે સાહિલભાઈ જો ટાકો ને ટ્રેક્ટર ને એવું લઈ લીધું છે રમવા. કા હર્ષિલ ડગ ડગ ઊભો થતો? હર્ષિલ ઊભો થતો,
આ તારે ઘરના કપડા ના એક
ઊભો થા. એને ઓલ જો તડકો આવે છે ને ત્યાં એને મજા આવે છે રમવાની. હન જો પાછી પાછી ગાડી હાલી જાય.
એટલામાં ને એટલામાં કેરનો રમે છે, ખાટલા નીચે વયો ગયો.
જવન પણ કાળો ધોળિયો તો થઈ ધોળિયો પહેલા.
તો બસ હવે આપણે વ્યાજ આવી છીએ, ઘરે વ્યાજ આવી છીએ. આપણે કાંઈ રોકાવાનું નથી. ભાણી બેન હારે છે અને ભેંસ દોવાનું પછી દખ થાય એટલે કાંઈ રોકાવાનું નથી, એટલે વયા જઈ.
રોકાય જાવ બાપા, ભાણી બેન ને બધા રોકાય જાવ ને.
ભાણી બેન ને બધા રોકાઈ જાવ ને, મારા બા એમ કે
ભાણી બેન ને બધા રોકાય જાવ, વિયા જાય.
હા તો થાય હવારે વ્યાજ આવી તો.
રાત્રે.
હા તો થાય રાત રહીને હવારે વ્યાજ આવી નહીં. હર્ષિલ ને પણ મજા આવે કા. તો બસ હવે ઘરે વ્યાજ આવી છે અને વ્લોગ આપણે અહીંયા મારા બાપુને ઘરેથી જ ચાલુ કર્યો છે અને અહીંથી જ આપણે પૂરો કરીને હવે વ્યાજ આવી. ઘરે જઈશું કા સુરત દાદા હતા ને ઘરે વ્યાજ જઈશું એટલે અંધારું થવા મળશે. તો વ્લોગ બસ આપણે પૂરો કરી દઈએ. તો આજની માટે બસ આટલું જ. જો તમે અમારો પૂરો વ્લોગ જોયો હોય ને પસંદ આવી ગયો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબર કરી દેજો. હાલો તો કરી દો જલ્દીથી સબસ્ક્રાઈબર અને અમારી યુટ્યુબ ચેનલમાં જોડાઈ જાઓ. ફરી મળશું એક નવા વ્લોગમાં. ક્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, બાય બાય.